વાઘોડિયા નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ બજાર સમિતિ વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યાને લઈ લોકો દૂષિત ગંદા પાણીથી ત્રાહિમામ. બજાર સમિતિ વિસ્તારના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં ઉભરાતી ગટરોનું કોઈ પણ નિરાકરણ ન આવતા લોકો હેરાન પરેશાન. બજાર સમિતિ વિસ્તારમાં ગણપતિના પંડાલ પાસે જ ગટર લાઇનના ચાર ચેમ્બરમાંથી ગટરનું દૂષિત પાણી ધર્મની લાગણી દુભાઈ તે પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દૂષિત ગંદા પાણીના કારણે બજાર સમિતિ વિસ્તારના એક પરિવારના સભ્યને કોવારાની બીમારીથી પીડાઈ રહ્યા છે. ગણપતિ બાપાના પર્વને લઈ ગટરની સમસ્યા તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે તેવી માંગ રહીશો કરી રહ્યા છે. ઉભરાતી ગટરનું નિરાકરણ નહીં આવે તો ધારાસભ્યને તેમજ કલેક્ટરને રજૂઆત કરવાની ચીમકી આપી રહ્યા છે. વાઘોડિયાથી મુકેશ પરમાર, Satya bol news.
આજે ગંદકીના કારણથી આ મેલેરિયા રોગ થવા માટે અમારા ઘરમાં બહુ ગંદકી ફેલાઈ ગઈ, રોડે ગંદકી ફેલાઈ ગઈ છે. તેનાથી અમારા બાળ બચ્ચા, મારા હસબન્ડ, મેં બધા ગોવારાથી બીમાર થઈ ગયા છે. મારા હસબન્ડની નોકરી બી 2.5 મહિનાથી ના પાડી દીધું છે નોકરીનું. હવે કોવારાના ડખે અમે કરીએ જ હું સાહેબ? અમારે ખાવા પીવાનું બધું જતું રહ્યું અને ગંદકી એટલી તો ફેલાય છે, નાના નાના છોકરાને બી મેલેરિયા થઈ ગયો છે.
હોસ્પિટલ ગયા તો ડોક્ટરે શું કીધું?
એવું કીધું છે કે આ તમારા ગંદકીના કારણે કે તમારા બહુ ચેપી રોગ લાગી ગયો છે.
કેટલા ટાઈમથી દવા ચાલુ?
આ 2 મહિનાથી રેગ્યુલર દવા તો ચાલુ ને ચાલુ જ છે. હવે નોકરી ધંધો કશું રહ્યો નહીં, એટલે હવે સરકારીમાં જઈએ ને સરકારીમાંથી દવા લાવે, પ્રાઇવેટમાં એક વખત લાયા તો કોઈને 3000ની આવી, કોઈને 2500ની આવી, મારી 1500ની આવી. હવે નોકરી ધંધો બધું છૂટી ગયું છે, તો હવે કઈથી દવા દારૂ બી કઈથી કરવાની અમારે?
તો તમારી માંગ શું છે?
હવે અમારો માર્ગ શું, જે સરકાર કરે તે આ ગંદકી અહીંથી કાઢે તો સારું છે, બીજું કઈ નહીં. ભલે અમે ભૂખે મરી જઈશું, પણ એક વખત આ ગંદકીનું તમે કારણ કાઢી નાખો, કારણ કે અમારા બાળ બચ્ચા, મારા ગંદકીથી મારા બાળ બચ્ચા નાના નાના છોકરા છે, આજે અઠવાડિયાથી સ્કૂલમાં બી નથી જતા, 2.5 મહિનાથી નોકરી નથી જતા, તે એમને બી ના પાડી દીધો, કાગળિયા બી આપી દીધા કે હવે તું નોકરી આવતો ના એમ. તો આ કોહવારાના લખેથી મારે તો મારા ઘરવાળાની નોકરી બી ગયા, મારા બાળ બચ્ચા જે મરચું રોટલું મળતું હતું એ બી ગયું અમારે.